EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે નાકાબંધી દરમિયાન ફોર વ્હીલર ગાડીમાંથી 303 કિલો અફીણ ઝડપી પાડ્યું, ચાલક ફરાર થયો. મળતી માહિતી મુજબ તારીખ 2/8/2025ના રોજ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે બાતમીના આધારે અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી DR Patel ઝાલોદનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુલતોરા ગામે પોલીસ આવતા જતા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલ. પોલીસ ચાકલિયા DAHOD રોડ પર બાતમીવાળી ફોર વ્હીલ ગાડીને રોકવાનો પ્રયાસ કર્યો. ગાડીનો ચાલક પોલીસને જોઈ અને ફરાર થઈ ગયો હતો. પોલીસે ગાડીની તલાશી લેતા 17 પ્લાસ્ટિકના થેલામાં અફીણના ચીંડવા ભરેલ મળી આવ્યા હતા. ચાકલિયા પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળતા DAHOD જિલ્લાની એક ગેરકાયદેસર ડ્રગના વેપાર સામે ચાકલિયા પોલીસની મહત્વની કામગીરી જોવા મળી છે. બાતમીના આધારે હાથ ધરાયેલી તપાસમાં પોલીસે આ અફીણનો જથ્થો પકડ્યો છે. જપ્ત કરાયેલ અફીણની કિંમત 9,91,020 રૂપિયા આંકવામાં આવી છે. ગાડી સહિત કુલ 14,91,020 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સારી કામગીરી હાથ ધરવામાં ચાકલિયા પોલીસમાં એએસઆઈ આયુષુભાસ પુરસિંહ, અનિલભાઈ ભાથુ, મૃગેશરાજ અશોક, અર્જુન સનુભાઈ, અર્જુન રામસિંહ વગેરેની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. આમ DAHOD જિલ્લાની બાહોશ ચાકલિયા પોલીસની મહત્વની ભૂમિકા જોવા મળે છે. ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વસાવા સાહેબ અને પીએસઆઈ કોટવાળ સાહેબ અને તેમના લશ્કર એવા કર્મનિષ્ઠ પોલીસ કર્મચારીઓ દ્વારા બોર્ડર પર સતત નજરઅંદાજ રાખી થતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ ડામવા સતત પ્રયત્નશીલ જોવા મળે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.